Gujarat યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં GCCI એટલે કે Gujarat Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીઝના nominee member તરીકે મનન દાણીની નિમણૂક કરી છે. જો કે બીજી બાજુ GCCI દ્વારા Gujarat યુનિવર્સિટીને પત્ર લખીને જણાવવામાં આવ્યું છે કે ચેમ્બર્સ ઓફ કોમર્સે યુનિવર્સિટીને GCCIના નોમિની તરીકે કોઈ નામ મોકલ્યું જ નથી. આમ Gujarat યુનિવર્સિટી દ્વારા GCCIના નોમિની મેમ્બર બારોબાર એટલે કે GCCIની જાણ બહાર જ નિમાઈ ગયા હોવાની ફરિયાદ ઊભી થઈ છે. Gujarat યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ભાજપના નેતાની નિમણૂક થતાં જ વિરોધ શરૂ થયો છે. કોંગ્રેસે કહ્યું કે યુનિવર્સિટીના કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને આ નિમણૂક રાજકીય દબાણ હેઠળ કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રવક્તાએ કહ્યું કે ભાજપ દ્વારા સરકારી યુનિવર્સિટી પર અધિકાર જમાવવામાં આવી રહ્યો છે.
Gujarat યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલના માં થયેલી નિમણૂક ભાજપાની ગોઠવણનો સીધો નમૂનો છે. ચેમ્બર ઓફ કોમર્સ આગળથી કોઈ નામ નથી માંગવામાં આવ્યું એવું સ્પષ્ટ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પત્ર દ્વારા લખવામાં આવ્યું. એટલે કે આ સંપૂર્ણપણે રાજકીય દબાણ હેઠળ થયેલી નિમણૂક બારોબાર આવું પ્રતિનિધિત્વ કરીને જે યુનિવર્સિટીનો કાયદો છે એ કાયદાનું પણ ઉલ્લંઘન છે. ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ વિધાનસભાના પટલ ઉપર જે સમયે સરકારી યુનિવર્સિટી પર આધિપત્ય જમાવવા માટે ભાજપા જે કાયદો લાવ્યો હતો બહુમતીના જોડે, તે સમયે પણ અમારા વિધાયક શ્રી ડોક્ટર કિરીટ પટેલ સહિતના ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ કીધું હતું કે સરકારી યુનિવર્સિટી ઉપર તમે ભાજપીકરણ કરવા માટેને આધિપત્ય જમાવવા માટેનો આ ખેલ છે. પણ ત્યારે ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રી અને ભાજપાએ બહુ ડાઈ ડાઈ વાત કરીને શિક્ષણ વ્યવસ્થા સુધારવા, રાજકારણથી પર કરવા માટે અમે આ બધું કર્યું છે. પણ હકીકત સામે આવી છે કે Gujarat યુનિવર્સિટીમાં જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બારોબાર સભ્ય તરીકે નિમણૂક થઈ, જેનું પ્રતિનિધિત્વ જે સંસ્થાનું, જે સંસ્થા પણ ના લખે છે કે અમે આવું કોઈ નોમિની નથી મોકલ્યા, તો આ નિમણૂક કેમ બારોબાર થાય છે? જે કાયદો છે બહુમતીના જોડે બનાવ્યો, એ કાયદાના નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને કુલપતિ શ્રી માધ્યમોને અર્ધસત્ય બતાવી રહ્યા છે. એમની નોમિનેટેડ કરવાની એમની સત્તા છે, પણ ગમે તેને નહીં, એના માટે પણ ધારાધોરણો છે. તેવા સંજોગોમાં આ સંપૂર્ણપણે ગેરબંધારણીય, ગેરકાયદેસર નિમણૂક ઉપર તાત્કાલિક તપાસ થવી જોઈએ. રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ ડાઈ ડાઈ વાત જે કાયદો બનાવવા માટે બહુમતીના જોરે વાતો કરી હતી વિધાનસભાના પટલ પર, એ વાતને આજે હું પુનઃ દોહરાવીને કહું છું કે એમનો તાત્કાલિક પગલાં ભરે અને યુનિવર્સિટીમાં ખોટી નિમણૂક ઉપર રોક લગાવે, તો જ જે શિક્ષણની સતત અધોગતિ થઈ રહી છે એમાં થોડાક અંશે સુધારો જણાશે. પુનઃ હું જે ચેમ્બર ઓફ કોમર્સ ના કાગળ પત્ર જે સામે આવ્યો છે એ પત્રમાં પણ સ્પષ્ટપણે છે. એટલે આ સમગ્ર ગોઠવણ ઉપર જ્યારે ખુલ્લી પડી ગઈ છે ત્યારે કુલપતિ શ્રી કોના દબાણ હેઠળ આ નિમણૂક કરી છે, કોનો આદેશ હતો, એ આદેશમાં કેવી ગોઠવણ થઈ, આ ગોઠવણનો ઉલ્લેખ એમને કરવો જોઈએ અને કાયદાનું ઉલ્લંઘન કોના કહેવાથી કર્યું છે તેની પણ તપાસ થવી જોઈએ.